આગળ વાત કરીશું એક મહત્વની અપડેટ વિશે. મહત્વની સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Ahmedabad આવવાના છે. 8:30 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Ahmedabad એરપોર્ટ પર આવશે અને ત્યાં ઘટનાસ્થળની મુલાકાત લે તેવી પણ શક્યતા. સવારે 8:30 વાગે પીએમ મોદી ગુજરાત આવવાના છે અને તેઓ ઘટનાસ્થળની મુલાકાત લે, સિવિલ હોસ્પિટલ પહોંચશે. પીએમ મોદી પ્લેન ક્રેશ ઘટનાસ્થળની પણ મુલાકાત લેશે. આ સાથે સાથે તેઓ સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લે તેવી શક્યતા છે. સિવિલ હોસ્પિટલમાં ઘાયલોની પણ મુલાકાત લેશે અને જે વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો છે તેને પણ મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ ગોઝારી ઘટનામાં 265 લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત Ahmedabad આવવાના છે. ગઈકાલે અમિત શાહ ખબર મળતા તુરંત Ahmedabad આવ્યા હતા અને ત્યારબાદ તેમણે પણ સિવિલ હોસ્પિટલની ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી અને તેમણે પણ ઘાયલોને તેઓ પણ મળ્યા હતા. આ સાથે એક વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો છે, તે ઘાયલ છે, તે વ્યક્તિની પણ મુલાકાત લીધી હતી. સિવિલ હોસ્પિટલમાં પણ ઘાયલોની વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાત લે તેવી શક્યતા જોવા મળી રહી છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે. 8:30 કલાકે તેમનું પ્લેન લેન્ડ કરશે Ahmedabad એરપોર્ટ પર અને ત્યારબાદ તેઓ ઘટના સ્થળે જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એર ઇન્ડિયાની જે ફ્લાઇટ હતી જે લંડન જઈ રહી હતી, જે ગઈકાલે બપોરના સમયે ક્રેશ થઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ ફોનલાઈન પર જોડાયા છે. કામેશ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 8:30 કલાકે ગુજરાત Ahmedabad આવવાના છે, ઘટનાસ્થળની મુલાકાત લે તેવી શક્યતા છે, શું અપડેટ છે?
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે ગઈકાલે જે પણ કહી શકાય કે Ahmedabadમાં જે ગોઝારી ઘટના બની અને તેને લઈને વાત કરવામાં આવે તો ગઈકાલે બપોરે લગભગ 1:30 વાગ્યાના સુમારે 40થી 42 ડિગ્રી ગરમીની વચ્ચે જે Ahmedabadના જે સરદાર વલ્લભભાઈ એરપોર્ટ ઉપરથી લંડન જવા માટે જે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર 171 જે ટેક ઓફ થઈ અને ત્યારબાદ 1:45 વાગ્યાના સુમારે જે મેઘાણીનગર ઘોડા કેમ્પ પાસે જે ઘટના જે બની, પ્લેન ક્રેશ થયું અને ત્યારબાદ જે સિલસિલો જે સામે આવ્યો તે ખરેખરમાં તમામ લોકોને, સમગ્ર દેશને હચમચાવી કાઢનારો હતો. વિજય રૂપાણી સહિત 241 લોકોના મોત થયા હોવાની વાત સામે આવી હતી. માત્ર એક વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો હતો. સમગ્ર ઘટનાને ખૂબ ગંભીરતાથી નોંધ લેવામાં આવી રહી છે અને જેને પગલે વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદી સવારે 8:30 વાગ્યાના સુમારે Ahmedabad આવશે. જાણકારી મળી રહી છે તે પ્રમાણે સવારે 8:30 વાગે તેઓ Ahmedabad આવશે અને ત્યારબાદ જે દુર્ઘટના સ્થળ જે છે, જ્યાં આગળ પ્લેન ક્રેશ થયું હતું તે ઘટના સ્થળની તેઓ મુલાકાત લેશે. આ સાથે જે સિવિલ હોસ્પિટલમાં જે ઈજાગ્રસ્તો જે છે ઘટનામાં તે લોકોની પણ મુલાકાત લેશે તેવી અત્યારે જાણકારી મળી રહી છે. સમગ્ર જે ઘટના જે બનીને તેને લઈને ત્યારબાદની જો વાત કરવામાં આવે તો જે જાણકારી સામે આવી રહી છે તે પ્રમાણે જે આજે એર ઇન્ડિયાથી આખી ફ્લાઇટ જે Ahmedabadથી લંડન જઈ રહી હતી તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના કુલ 230 જેટલા મુસાફરો હતા. એમાંથી 159 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના 12 ક્રૂ મેમ્બર હતા. ફ્લાઇટમાં સવાર ક્રૂ મેમ્બર અને પ્રવાસીઓ મળીને કુલ 241 લોકોના મોત થયા હોવાની જાણકારી સામે આવી હતી. અને ત્યારબાદ જે પ્લેન ક્રેશ થયું હતું તે મેડિકલ હોસ્ટેલના 50 ઇન્ટર્ન ડોક્ટર સહિતના સ્ટાફના પણ મોત થયા હતા. સમગ્ર ઘટનાને પગલે અત્યારે તાત્કાલિક ધોરણે સઘન કામગીરી હજી પણ યથાવત છે અને જેને લઈને સમગ્ર સ્થિતિનું પ્રધાનમંત્રી મોદી નિરીક્ષણ કરશે. જી
જી, આ સમગ્ર ઘટનાને લઈને 265 લોકોના મોતની પુષ્ટિ અત્યારે તો પોલીસ દ્વારા પણ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં તમામ ડીએનએ ટેસ્ટ કરવા માટે પણ બોડી લાવવામાં આવી રહી છે. હાલ તે અંગે શું અપડેટ મળી રહી છે કામેશ?
બિલકુલ, અત્યારની જો વાત કરવામાં આવે તો જે પ્લેન ક્રેશ થયું તે સ્થળ ઉપર ઠેર ઠેર પેસેન્જરના માલ સામાનથી લઈને પ્લેનનો કાટમાળ સહિતની જે ચીજ વસ્તુઓ જે છે એ વેરવિખેર હાલતમાં જોવા મળી હતી. કેટલીક વસ્તુઓ બળી ગયેલી હાલતમાં જોવા મળી હતી. કહી શકાય કે એક કોઈક પેસેન્જરનો ફોન પણ મળી આવ્યો હતો અને એ મોબાઈલ સતત ચાલુ હાલતમાં વાગી રહ્યો હતો તેવા પણ અહેવાલ સામે આવ્યા હતા. અનેક પ્રકારના ડોક્યુમેન્ટ અને સામાન પોલીસ દ્વારા મેળવવામાં આવ્યો છે કે જેથી જે પણ જે યાત્રીઓ હતા, મુસાફરો હતા તેમની ઓળખ થઈ શકે. આ સાથે જ સમગ્ર ઘટનાને લઈને વાત કરવામાં આવે તો સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને અત્યારે જે જાણકારી મળી રહી છે તેને લઈને જો વાત કરવામાં આવે તો સમગ્ર જે આ દુર્ઘટના બનીને તેને લઈને સમગ્ર દુનિયાની નજર અત્યારે Ahmedabad ઉપર છે, કારણ કે આ ખૂબ મોટી દુર્ઘટના આ વર્ષની કહી શકાશે અને જેને લઈને કહી શકાય કે કેન્દ્રીય વિદેશ મંત્રી જે છે તેઓ પણ અન્ય દેશો તરફથી પણ સહાનુભૂતિના સમાચાર આવી રહ્યા છે. જે પણ Ahmedabadમાં વિમાન દુર્ઘટના બની હતી તેનું જે ક્રેશ સાઇટ ઉપર જે રેસ્ક્યુ ઓપરેશન જે હાથ ધરવામાં આવ્યું હતું તેની પણ સમગ્ર સમીક્ષા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત Ahmedabad વિમાન દુર્ઘટનાને લઈને આઈએમએ પણ શોક વ્યક્ત કર્યો છે અને રાહત કાર્યમાં ડૉક્ટરની ટીમ જે છે તે પણ જોડવામાં આવી છે. આ સાથે જ કહી શકાય કે જે અત્યારની જે કવાયત હાથ ધરવામાં આવી રહી છે તેને લઈને વાત કરવામાં આવે તો હવે આગામી સમયમાં જે પણ જે લોકોના મૃતદેહો મળ્યા છે તેનું વેરિફિકેશન કરવામાં આવશે અને જે પણ તેમના પરિવારજનો જે છે તેમને સોંપવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી આવી રહ્યા છે એટલે અમુક જે પણ જે રિલેટેડ એરિયા જે છે તેને પણ કોર્ડન કરી દેવામાં આવ્યા છે અને સઘન સુરક્ષા વ્યવસ્થા પણ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. તમામે તમામ સ્થિતિ ઉપર તંત્રની પણ બાદ નજર છે અને મહત્વની વાત એ છે કે આ જે ઘટના જે બની તેને લઈને તમામ પ્રકારની તજવીજ અત્યારે હાથ ધરવામાં આવશે. જી.
જી, આભાર કામેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે. આ ઘટનાને લઈને તમામે તમામ અપડેટ સામે આવી રહી છે. 241 મુસાફરોના જે મુસાફરો આ પ્લેનમાં સવાર હતા તેના મોત થયા હોવાની જાણકારી. એક મુસાફરનો ચમત્કારિક બચાવ થયો. મૂળ દીવના બ્રિટિશ નાગરિકનો ચમત્કારિક બચાવ થયો છે, જેમાં પૂર્વ સીએમ રૂપાણીનું નિધન થયું હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. 12 જૂન ગુરુવારના રોજ બપોરે 1:38 વાગે 40થી 42 ડિગ્રીની ગરમી વચ્ચે Ahmedabadના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર 171એ ટેક ઓફ કર્યું હતું. ટેક ઓફ થયાના 1:40 મેઘાણીનગરના ઘોડા કેમ્પ ખાતે આઈજીપી કૌપાન પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાતા પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના સર્જાઈ અને ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા.
ઘટના સ્થળેથી સહયોગી વિરેન્દ્ર મારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, ઘટના સ્થળે જે રીતે કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, એક બાદ એક મૃતદેહોને સિવિલ હોસ્પિટલ મોકલવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે, એ લઈને શું અપડેટ છે?
બિલકુલથી અન્વી, કે ગઈકાલે બપોરના અરસામાં જે ગોઝારી ઘટના સામે આવી હતી ને તેની અંદર અનેક લોકો મોતને ભેટ્યા હતા. ફરી એક વખત દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. મારા સહયોગી મિત ભટ્ટને કહીશ કે દ્રશ્યો બતાવે કે GSTVની ટીમ અન્વી અત્યારે ઘટના સ્થળ ઉપર મેઘાણી વિસ્તારમાં જે ઘોડા કેમ્પ આવેલો છે તેની નજીકમાં જ છે અને GSTVની સ્ક્રીન ઉપર દેખાતા જે દ્રશ્યો છે કે જે ઘટના સ્થળ છે તેની પહેલાંથી જ બેરિકેટિંગ છે તે પોલીસ દ્વારા લગાવી દેવામાં આવ્યા છે અને અલગ અલગ તમામ પોઈન્ટો છે તે પોલીસ દ્વારા બંદોબસ્તમાં ગોઠવી દેવામાં આવ્યા છે. જે ફ્લાઇટ હતી તે ટેકઓફની એક મિનિટ પહેલાં જ જે એન્જિન હતું તે એન્જિન બ્લોક થતાની સાથે જ અનેક લોકો આ ફ્લાઇટ ક્રેશની અંદર મોતને ભેટ્યા હતા. જે મૃત્યુઆંક છે તે ખૂબ જ લાંબો વધતો જઈ રહ્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે, કારણ કે ગત મોડી રાત્રિ સુધી અન્વી જે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય કે એમસી તંત્ર, તેની સાથે સાથે ફાયર વિભાગનું ડિપાર્ટમેન્ટ તે કામની અંદર લાગેલું હતું અને અનેક ડેડ બોડીઓ છે તે નીકાળવામાં આવી રહી છે.
જી બિલકુલ.
તમામ મૃતદેહોને એફએસએલ તેમજ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે વહેલી સવારથી જ પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. તેની સાથે સાથે અનેક ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા છે. તેમની સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અન્વી આવવાના છે. તેની આ જે તમામ જે ઘટના ઘટી હતી તેનો જાયજો લેવાના છે. અત્યારે જે પોલીસની તેમજ તંત્રની જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા તમામ જે કાટમાળ છે તે ઘટના સ્થળ ઉપરથી ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. જે પરિવારજનો હતા તે પરિવારજનોની અંદર ખૂબ જ આક્રંદ જોવા મળી રહ્યો છે. એર ઇન્ડિયાની જે ફ્લાઇટ હતી એની તેની જો વાત કરવામાં આવે તો આ જ જે ફ્લાઇટ હતી તે પણ એક મહિના પહેલાં કંઈક ખામી સર્જાઈ હતી તેવું પણ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તેની સાથે સાથે જે એન્જિન હતું તે એન્જિન બ્લોક થતાં જ આ પ્રકારની ઘટના છે તે પ્લેન ક્રેશની ઘટના સામે આવી હતી. આ જે ઘટના બાદ જે બ્લેક બોક્સ હતું તે ફ્લાઇટની અંદરથી જે હોય છે ને જે પાયલોટ અને જે એર ડિપાર્ટમેન્ટ છે તેની દ્વારા અંદરો અંદર શું ચર્ચા થઈ હોય છે તે બ્લેક બોક્સની અંદર જાણવા મળતું હોય છે. તે બ્લેક બોક્સ પણ રિકવર કરવામાં આવ્યું છે. ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ ને મારા સહયોગી મિત ભટ્ટને કહીશ કે જે સમગ્ર માર્ગ છે તે માર્ગ ઉપર માત્ર ને માત્ર પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ટ્રાફિક ડિપાર્ટમેન્ટ હોય કે સ્થાનિક પોલીસ હોય, તેની સાથે સાથે આર્મી, પેરામિલિટરી ફોર્સ, તમામ ફોર્સને છે તે અન્વી બોલાવી લેવામાં આવ્યા છે અને ઘટના સ્થળ ઉપર કોઈ જ બહારના વ્યક્તિઓ અંદર એન્ટ્રી ના લઈ શકે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. ફ્લાઇટની જો અન્વી વાત કરવામાં આવે તો એક મહિના પહેલાં જે આ જ પ્રકારે એક ટેકનિકલ ખામી છે તે ઉડાન ભરતા સમય સર્જાઈ હતી ને જે ફ્લાઇટ હતી તે ઉડાન નથી ભરી શકી તેવું પણ જાણવા મળી રહ્યું છે. પરંતુ જે બ્લેક બોક્સની વાત કરવામાં આવી રહી છે તે બ્લેક બોક્સ ખૂબ જ મહત્વનું બનવાનું છે. પેરામિલિટરી ફોર્સના જે જવાનો છે તે આવી પહોંચ્યા છે અને તમામ જગ્યાઓ ઉપર પૂરતો ફોર્સ છે તે તંત્ર દ્વારા ગોઠવી દેવામાં આવ્યો છે અને ટૂંક જ સમયની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ઘટના સ્થળ ઉપર આવી પહોંચવાના છે ને તેમના દ્વારા તમામ જે ઘટના સર્જાઈ હતી તે ઘટના સ્થળનો તેમના દ્વારા જાયજો પણ લેવામાં આવે તો નવાઈની વાત નથી. અન્વી.